માધવપુરનો માંડવો, જાદવકુળની જાન, પરણે રાણી રૂક્ષ્મણી, વર વાંછિત શ્રી ભગવાન. યસ, આ એટલે કે આપણું પોરબંદર કે જે માધવપુર ખાતે ભરાતો એક મહત્વનો મેળો ચૈત્ર સુદ નવથી લઈને તેર સુધી પાંચ દિવસ ચાલતો મહત્વનો મેળો ત્યાં ભરાય છે આપણે. પ્લસ એ પોરબંદર કે જેમાં આપણે ત્રણ તાલુકા જોવા મળે, પોરબંદર, રાણાવાવ, કુતિયાણા જોવા મળે છે. આ રાણાવાવ ખાતે આપણે જોવા મળતી એક મહત્વની ગુફાનું નામ છે જાંબુવન ગુફા, ત્યાં આપણે આવેલી છે. પ્લસ ત્યાં જ તમને એક ખંભાળા તળાવ જોવા મળે છે, ફોદાળા તળાવ પણ તમને જોવા મળે છે. પ્લસ જે પોરબંદર છે એ જગ્યાએ આપણે કદમવા પણ આવેલી એક જોવા મળતી હોય છે. જો એ પોરબંદરની વાત કરવા જઈએ તો એક મેર જ્ઞાતિ આપણે ખાસ યાદ આવે. મેર જાતિ દ્વારા નૃત્ય થતું મેર નૃત્ય એ પણ ખાસ ફેમસ છે. એ જ લોકો દ્વારા એક દાંડિયા રાસ એ છે મણિયારો રાસ, આ પણ એક ખાસ એક વિશેષતા ધરાવે છે. જો નેક્સ્ટ વાત કરવા જઈએ તો ગુજરાતનું એક પ્રથમ બાયો વિલેજ, એનું નામ છે મોછા, એ પણ ત્યાં જ આપણે આવડતો જોવા મળે છે. પ્લસ બરડો પક્ષી અભયારણ્ય ઓગણીસો ને ઓગણએંસીમાં સ્થાપના થયેલી. પોરબંદર પક્ષી અભયારણ્ય ઓગણીસો અઠ્યાસીમાં ગુજરાતનું સૌથી નાનું અભયારણ્ય છે ભાઈ પક્ષી અભયારણ્ય. પ્લસ ગીરગાય અભયારણ્ય એ.